હાય ફ્રેન્ડ્સ, કેમ છો? સ્વાગત છે તમારું અમારી ગુજરાતી યુટ્યુબ ચેનલ ઘરની રસોઈ કવિતા સાથેમાં. સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. તો આજે હું લઈને આવી છું એક દમદાર અને ચટપટી મસાલા પાઉની રેસીપી, જે મુંબઈમાં બહુ જ ફેમસ છે, જે માત્ર તમારા દિલને નહીં પણ પેટને પણ જરૂર ખુશ કરી દેશે. તો આજે આપણે બનાવીશું રસોડામાં ફટાફટ બની જાય અને મુંબઈના રસ્તાના સ્વાદને ઘરમાં લાવતું મસાલા પાવ. તો ચાલો બનાવીએ ચટપટો મસાલા પાવ. તો ચાલો ચટાકેદાર સફર સાથે શરૂ કરીએ મુંબઈનું ફેમસ masala pav recipe. Masala pav બનાવવા માટે સૌથી પહેલા સ્ટફિંગ તૈયાર કરી દઈશું. તો એના માટે મેં મીડિયમ ફ્લેમ પર પેનમાં 1 ચમચી તેલ અને એક અડધી ચમચી બટર નાખ્યું છે. અડધી ચમચી જીરું એડ કરી દઈશું. અડધી ચમચીથી પણ ઓછી આપણે હિંગ એડ કરવાની છે. એક મીડિયમ સાઇઝની ડુંગળી નાના ટુકડામાં ચોપડા કરીને આપણે એડ કરી દઈશું. 30 સેકન્ડ જેટલું થાય એટલે ડુંગળી ચડી જાય એટલે એમાં આપણે એક મીડિયમ સાઇઝનું ટામેટું કાપીને નાખી દઈશું. 1થી 2 મીડિયમ તીખા લીલા મરચાં એડ કરીશું. થોડા વટાણા એડ કરી દઈશું. અડધી ચમચીથી પણ થોડું ઓછું સિંધવ મીઠું આપણે એડ કરીશું. બટરમાં મીઠાનું પ્રમાણ હોય છે એટલે આપણે મીઠું નાખતી વખતે ધ્યાન રાખવાનું છે. મીડિયમ સાઇઝનું બાફેલું બટાકું એડ કરી દઈશું અને આપણા બધા જ વેજીટેબલ સારી રીતે કૂક થઈ જાય એ માટે આપણે લિટલ બીટ પાણી રેડવાનું છે. આમાં ભાજીપાવનો મસાલો એડ કરી દઈશું. ભાજીપાવના મસાલાથી જ આનો ખરો ટેસ્ટ એડ થતો હોય છે, એટલે આને આપણે સ્કીપ નથી કરવાનો. અને હા, ભાજીપાવનો મસાલો ના હોય તો તમે 1 ચમચી ગરમ મસાલો પણ નાખી શકો છો. તો મેં 1થી 1.5 ચમચી ભાજીપાવનો મસાલો નાખ્યો છે. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ જ રાખીશું. મેં અહીં ઘરે જ ટામેટાની પ્યુરી બનાવી હતી, એને 2 ચમચી મેં અહીં એડ કરી છે. તમે તૈયાર ટામેટો કેચઅપ પણ આમાં નાખી શકો છો. અડધી ચમચી જીરું પાવડર, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચીથી પણ ઓછો કાળા મરીનો પાવડર, અડધી ચમચી ગરમ મસાલો આપણે એડ કરીને બધું જ મિક્સ કરી દઈશું. અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર પણ આપણે એમાં એડ કરવાનો છે, એનાથી બહુ જ મસ્ત ફ્લેવર એડ થાય છે. મિક્સ કરી લઈશું અને 2થી 5 મિનિટ બધી જ શાકભાજી ચડી જાય અને સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે ચડવા દઈશું. તો શાકભાજી આપણી બધી ચડી ગઈ છે. આવા ગ્રેટરના હેલ્પથી આ સ્ટફિંગને આપણે સરસ રીતે મેશ કરી દેવાનું છે. લાસ્ટમાં ગેસની નોબ બંધ કરીને કોથમીરના પત્તા નાખીને મિક્સ કરી દઈશું. ચાલો ત્યારે આગળની પ્રોસેસ કરી લઈએ. તો મેં અહીં તાજા પાવ લીધા છે.
આ પાવને આપણે વચ્ચેથી આ રીતે કટ લગાવી દઈશું. આ રીતે અડધા કટ લગાવીશું, આ રીતે પાવ ખુલે એ રીતે. તો બધા પાવને મેં અહીં એ જ રીતે કટ લગાવી દીધા છે. હવે એ જ પેનમાં થોડું તેલ અને બટર નાખીને પાવને આપણે થોડા શેકી લેવાના છે, જેથી પાવ ખાવાની મજા આવે. આમાં અડધી ચમચી જેટલો ભાજી પાવનો મસાલો નાખીને મિક્સ કરીને બધા જ પાવ આ રીતે આપણે પેનમાં ગોઠવી દેવાના છે. પાવ વચ્ચેથી તૂટી જાય તો બહુ ચિંતા કરવાની જરૂર નથી. આજુબાજુ સોસ અને ચટણી અને સ્ટફિંગ ભરીને ઉપરથી પાવ આપણે બંધ કરી દેવાનો. આપણા પાવ ઉપર અને નીચે બંને બાજુથી મસ્ત શેકાઈ ગયા છે. ચાલો ત્યારે મસાલા પાવ તૈયાર કરી દઈએ અને એની મજા લઈએ. પાવના એક બાજુ ટોમેટો કેચઅપ અથવા ઘરે બનાવેલો ટામેટો પ્યુરી આપણે લગાવી દઈશું અને એક બાજુ ગ્રીન ચટણી લગાવી દઈશું. ગ્રીન ચટણી તમે ઘરે જ આસાનીથી બનાવી શકો છો. થોડી કોથમીર, ફુદીનો, લીલા મરચાં, આદુનો નાનો ટુકડો અને થોડું મીઠું જીરું નાખીને લિટલ બીટ પાણી રેડીને મિક્સીમાં ક્રશ કરી દેવાનું, એટલે ગ્રીન ચટણી તૈયાર થઈ જશે. થોડું સ્ટફિંગ ભરી દઈશું અને પાવને આ રીતે બંધ કરી દઈશું. પાવને આ રીતે તૈયાર કર્યા પછી પણ તમે તવામાં બટરમાં થોડા ગરમ કરી શકો છો. આને ગ્રીન ચટણી સાથે અથવા ટોમેટો કેચઅપ સાથે ખાવાની મજા પડી જાય છે. બનાવો તો અમને કોમેન્ટ જરૂર કરજો. તો તૈયાર છે ચટપટો મસાલા પાવ. જો તમારા મોઢામાં પણ પાણી આવી ગયું હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ સાથે શેર જરૂર કરી દેજો. લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને આટલી સરસ રેસીપી ઘરે બેઠા બેઠા મળી રહે. તો આજની યુઝફુલ ટિપ્સ એ છે કે જો તમે દહીંનું સેવન ચાલુ કરી દેશો તો તમારી રોગપ્રતિકારક શક્તિ બહુ સારી રહેશે. એમાં પણ એની અંદર થોડો શેકેલો અજમાનો પાવડર અને થોડું સંચર મીઠું ઉમેરીને તમે જો ખાવાનું ચાલુ કરશો તો કબજિયાતની સમસ્યા હશે તો એ પ્રોબ્લેમ પણ તમારી ધીરે ધીરે સોલ્વ થઈ જશે. I hope કે તમને આજની યુઝફુલ ટીપ પસંદ આવી હશે. હું તમને મળીશ આગળની નેક્સ્ટ રેસીપીમાં. ત્યાં સુધી બાય બાય, ટેક કેર, ધન્યવાદ એન્ડ જય અંબે.